Zee 24 કલાકના અહેવાલની અસર જોવા મળી. અહેવાલ પ્રસારિત થયા બાદ અધિકારીઓ દોડતા થયા છે. Zee 24 કલાકમાં જ વરસાદમાં ધોવાયેલા રોડનું કામ શરૂ થયું. આપ જુઓ, 24 કલાકમાં જ જે અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ ધોવાયેલા રોડ છે તેનું કામ શરૂ કરવામાં આવ્યું છે. રોડના સમારકામથી સ્થાનિકોમાં ખુશીનો માહોલ. સોમપુરા ગામ પાસે ડામરના રોડનું ધોવાણ થયું હતું. 6 મહિના પહેલા 1.5 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો. હજી તો 6 જ મહિના થયા છે. 1.5 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો આ રોડ બનાવવા માટે અને આ રોડની ગુણવત્તા જુઓ, 1.5 કરોડ ખરેખર આ રોડમાં ખર્ચ્યા છે ખરા એ સવાલ થઈ રહ્યો છે, કારણ કે હજુ તો 6 જ મહિના થયા છે. પહેલું ચોમાસું છે અને પહેલા ચોમાસામાં જ આ રોડ કે જે આજુબાજુથી કપચી ઉખડી ગઈ છે તેનો અહેવાલ Zee 24 કલાકે પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ 24 કલાકની અંદર જ તંત્ર તરફથી આ રોડ છે તેના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે પહેલા શું સ્થિતિ હતી અને ત્યારબાદ કામગીરી જે કરવામાં આવી રહી છે અને રોડ છે એ રોડનું સમારકામ થઈ રહ્યું છે.